અરે હારું છે હેઠે.
લાગે તો તમ તારે આપણે
ખાપ મારી છે.
કાપ મારી છે અમારી સામે, ખોટી વાત નથી.
પણ હેઠે હારું છે.
પણ આપણે વાઈટ એવું ન લાગવું જોઈએ.
પાંત્રીસ પચાસ હાલો પાકા પચાસ પાકા
જવા દો,
પાંચ કહી દો, દેવું છે, જવા નથી દેવું, જવા દીધે હું આવવાનું છે.
પંચોતેર થયા
હા કાકા આવવા દો.
ભાઈ, પાંત્રીસો પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા.
પાંત્રીસો ને પંચોતેર.
नमस्कार किसान मित्रों, Botad Agriculture में आपका स्वागत है। यहाँ आपको रोजाना ताजा बाजार भाव मिलते हैं सीधे बोटाद बाजार से। आइए आज ताजा जीरू का बाजार भाव जानें।
પાકા થાય એટલે પચીસો એટલે ભાઈ પાકા કરવા એમાં શું ને હમણાં પાકા
હા,
પાકા કરવા
બાવીઓ પાકા.
ઢગલો કરાવ્યો તો મજા આવે તો.
અરે આખો જવાબદારી
હા, પછી હું બાવીસો કરો
આ પ્રમાણે ઠાઠા મુજબ તમારે
આમાં જ ફેર નીકળે જો, આ એટલી માટી જો અને આ માટીમાં ફેર હોય, બીજો કઈ ન હોય, માલ એક હોય.
જોઈ લો, જોઈ લો.
આ આ જોઈ લો, આ જોઈ લો, જોઈ લો, જોયું ને?
આ જોઈ લો, જોઈ લો તમે નિરાંતે જોઈ લો નિરાંતે.
હા, એમ. જે હોય બાવીએ પાકા
બાવીસ પચીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન ચોવીસો પચીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ.
હવે સાહેબ એક મિનિટ જોવા
હા, નિરાંતે જોઈ લો. હાવ કોઈ ઉતાવળ નથી આપણે.
પચીસો ત્રીસ.
એક વાર પાંત્રીસ કયો.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું નેવું પંચાવન છવ્વીસો પાંચ દસ પંદર વીસ દસ રૂપિયા છવ્વીસો દસ રૂપિયા દસ છવ્વીસ દસ નાના રાવા દો.
પાંચ કયો.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સાઠ રૂપિયા ભાઈ છવ્વીસો સાઠ રૂપિયા
બે હજાર છસો સાઠ રૂપિયા.
પિસ્તાલીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન પાંત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ પાંત્રીસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા ભાઈ પાંસઠ
આ જૂનું છે.
ત્રણ હજાર પાંચસો ને પાસઠ રૂપિયા.
છત્રીસ પિસ્તાલીસ.
પાંચ કયો.
પચાસ પંચાવન સાઠ પાંસઠ છત્રીસો પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા.
છત્રીસો ને પાસઠ રૂપિયા.
આના છત્રીસ છત્રીસો રૂપિયા છત્રીસો છત્રીસ. બારદાન આપજો પેલા હો, જેને જાય ને બારદાન આપો.
લાવો. વાહન ઠલવાયેલું છે.
ટ્રેક્ટરનો ઢગલો છે ભાઈ. આલરમાં છત્રીસો પચાસ.
જોઈ લો સાહેબ.
હા જોઈ લે, પાંત્રીસો ને પચાસ.
ચડું માલ છે, લેવું હોય બોલવા માંડો.
સાહેબ પાકા થાય એટલે કહેજો.
ભાઈ પાંત્રીસ પાંત્રીસો તારા ખરા રાખું ભાઈ.
મારા ખરા તો ખરા.
હા પાંત્રીસો ખરા.
હાલો
હાલે મારી પાંત્રીસો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી રમા એંશી પંચ્યાસી નેવું પંચાણું છત્રીસો પાંચ દસ દસ ભાઈ છત્રીસો દસ રૂપિયા દસ રૂપિયા.
ત્રણ હજાર સાતસો દસ રૂપિયા.
હાલ રમા પાંત્રીસ પચાસ. હા જોઈ લે
કેટલા?
પાંત્રીસ પચાસ હે નકરા.
અરે છત્રીસો ગલો.
છત્રીસો ગલો.
કાકડા
હા બસ એમ ગલો કરી નાખવાનો.
છત્રીસો પાંચ દસ પંદર
દસ વીસ
ગળો કરી નાખો, ગળો કરી નાખો.
વીસ હા પચીસ
એકલા પાંચ કહી,
તો ગલા એકદમ તરી.
ત્રીસ
પાંચ કહી,
પાંત્રીસ ભાઈ છત્રીસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા.
હવે નો એક જ દાન હોય.
છત્રીસો ને પાંત્રીસ રૂપિયા.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ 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 થયા. કેટલા ગલાય થયા આપણે?
પાંત્રીસ
ચોત્રીસો ને પિસ્તાલીસ થયા.
ઉપર સારું છે.
ઉપર
અરે ખાપ ખાપ મારેલો કાનિયાર નો છે ભાઈ સાહેબ, સુપર ક્વોલિટી.
ચોત્રીસ પિસ્તાલીસ
ભાઈ રોકડા
પાંચ કહી દે,
પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી એંશી ભાઈ પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ પાંત્રીસો ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસો પાંત્રીસો વળી પાંત્રીસો ભાઈ પાંત્રીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ દસ રૂપિયા પાંત્રીસો દસ રૂપિયા દસ રૂપિયા વિશ્વાસ કુમાર છે ભાઈ બે હજાર ભાઈ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર હા બે હજાર
ચૂરો ધાન કરતો રવા દે.
આ લેવા જેવું છો.
પચીસ પચાસ પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પંચોતેર ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર ચોવીસો
લઈ લે લઈ લે.
પચીસ ભાઈ ત્રેવીસો ને પંચોતેર હા ત્રેવીસ પંચોતેર થયા
ના ના ગલીચંદ હોય એ મારા જ હોય, ગલીચંદ હોય એ આપણું જ હોય ભાઈ.
છે એવું છે ત્રેવીસ પંચોતેર
મારે હાટું બોલે.
પાંચ કહી દે,
ચોવીસો પચીસ પચાસ પંચોતેર પચીસો
પચીસો કહેજો સાહેબ.
પચીસો જવા દો.
પચીસો હા ભાઈ પચીસો રૂપિયા ભાઈ
હા ઠોકો સર. આ બિયારણ ભરશે ભાઈ.
ભાઈ છત્રીસો ભાઈ છત્રીસો રૂપિયા છત્રીસ હા
હા આપ્યું છે ને ભાઈ પાછું વાંહે ખેડૂત જ છે યાર, તો વાંધો નહીં. તમે કહો એમાં બીજું નું આવે મારે નહીં.
ભાઈ છત્રીસો ભાઈ છત્રીસો રૂપિયા છત્રીસો છત્રીસો
આવો જો સાહેબ, હવે કળિયો આવી ગયો. હવે જોઈ લેજે ભાઈ સાહેબ, નીચે મોડું આવે.
કાંકરી છે એટલે નાખેલું જ છે.
હા જોઈ લો ભાઈ મોડું છે.
આ ધંધા ભાઈ હા
હા પણ આપણે ક્યાં આવે? હા નીચે ખોલો પાંત્રીસો પાકા આપડા સાહેબ.
હા પાંત્રીસ પચાસ પાકા પચાસ પાકા તારા.
હા પચાસ પાકા. હાલો કરી ગયું છે એમાં લાવો હાલો ઠોકો સાહેબ.
હાલે વાડી પચાસ ભાઈ પાંત્રીસો ને પચાસ રૂપિયા ભાઈ પાંત્રીસ પચાસ ભાઈ પાંત્રીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પાંત્રીસ પચાસ હાલે એમાં પાંત્રીસ પચાસ જોઈ લે જોઈ લે પાંત્રીસો ને પચાસ ભાઈ પાંત્રીસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છત્રીસો પાંચ છત્રીસો ભાઈ છત્રીસો રૂપિયા છત્રીસો રૂપિયા
હવે લીંબાળી જોઈ લઉં સાહેબ. આવો જો સાહેબ.
હાલે ધોવા જોઈજો તોલો હશે.
ભાઈ પાંત્રીસો ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પાંચ દસ પંદર
હા ધોવાઈ ગયો તો.
સાહેબ છત્રીસો કહી દો હવે કળિયું છે.
વીસ પચીસ ત્રીસ છત્રીસો ભાઈ છત્રીસો નાનજી દાદા પાંચ દસ દસ છત્રીસો દસ પંદર વીસ વીસ ભાઈ છત્રીસો વીસ રૂપિયા વીસ રૂપિયા એમ પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા બત્રીસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા સરદાર
પાંચ પાંચ
હા, મારી પાસે હોય જેઠી હાથમાં.
તેત્રીસો હાલ આના આના બત્રીસ એટલે આના તેત્રીસ હાલ સારું છે. ભાઈ તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચોતેર એંસી પંચાસી નેવું પંચાવન સો નેવું રૂપિયા તેત્રીસો નેવું રૂપિયા નેવું રૂપિયા વાડી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ભાઈ પાંત્રીસો પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ પાંત્રીસો પંચોતેર રૂપિયા પંચ હલવાડી બત્રીસો ત્રણ હજાર હાલ ભાઈ ત્રણ હજાર રૂપિયા ખરા.
પાંચ
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ત્રણ હજાર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચ એંસી પંચાવન નેવું પંચાણું એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા એકત્રીસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા બત્રીસ વીસ ટકા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું બત્રીસ નેવું ટકા પંચાણું તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી તેત્રીસ એંસી ભાઈ તેત્રીસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા.
નોલી ઠાકરસિંહભાઈ બાર બાચકા. તમે આમાં ત્રણ હજાર માં કહેતા આવા દો આવા દો આવા દો, કેમ આવા દો, કેમ આવા દો?
કમ્પ્લેટ દાદા, ખાપ મારેલી, કઈ ઘટે નહીં.
ભાઈ પાંત્રીસો ભાઈ પાંત્રીસો રૂપિયા પાંત્રીસો રૂપિયા પાંત્રીસો.
આવજે એક કરું. હા
હા બધું આવે બધા. હાલમાં પાંત્રીસો પાંત્રીસો પાકા ગલીચંદના પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પાંત્રીસ પચાસ પંચાવન
હમણાં નવા હજાર થી ચૌદસો. હમ
પંચાવન સાઠ
આવે સાઠ મણ ની હતી નવા.
પાંસઠ સિત્તેર
સારું નહીં.
ના ના જોઈ લો આપણે અંદર હજી પાછી મારવાની છૂટી ઉપાય કરો માં તમને લાગે તો.
આવડું આ મોટા કરી દે ને. સારું વળવાય કેમ તમને?
રૂપિયા.
પંચ્યાસી નેવું પંચાવન ચોત્રીસો પાંચ દસ પાંચ રૂપિયા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ચોત્રીસ પંચ્યાસી ભાઈ ચોત્રીસો પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સો હલવાડી પાંત્રીસ પચાસ પાંત્રીસો કરા ભાઈ પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાઠ રૂપિયા ભાઈ પાંત્રીસો સાઠ પાસઠ
એટલે ક્યાં ચોત્રીસો પંચ્યાસી દાવા. પાંચ
સિત્તેર એસી.
સિત્તેર પંચોતેર એંસી ભાઈ પાંત્રીસો ને એંસી ભાઈ પાંત્રીસો ને એંસી રૂપિયા એંસી ગલીચંદ પંદરસો હાલો ભાઈ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો
ચાલે લો જગા ભાઈ.
આ તું મને એમ જ રાખવાનો છે.
પંદરસો પાકા છે સાહેબ? પેલા પાકા
કરો ને તેરસો પાકા.
તેરસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભાઈ પાંત્રીસ પચાસ બીકે પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છત્રીસો ગલા પાંચ ભાઈ છત્રીસો ને પાંચ ભાઈ છત્રીસો ને પાંચ
આપણે લેવાનું હોય જવાય નહીં.
જકાભાઈ ના
રૂપિયા પાંચ રૂપિયા હાલવાડી ચોત્રીસો ભાઈ ચોત્રીસો તેત્રીસો રૂપિયા તેત્રીસો તેત્રીસો ખરા પાંચ
જકાભાઈ આવો જો તેત્રીસો બસ.
જવા દો ને બીકે ને
દસ પંદર પાંચ રૂપિયા ભાઈ તેત્રીસો પાંચ.
એમને.
એમને.
તેત્રીસો ને પાંચ રૂપિયા.